સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. દેહ છતાંય વિદેહ દશા તુજ સમજી આવે સા, અહો સર્વજ્ઞ દશા વિતરાગી, તુજ મુજ શક્તિ સમાન. જય દેવજીનેન્દ્ર મહાન, અહો હો દેવજીનેન્દ્ર મહાન. તુજ સંમતિમાં મતિ હો મારી, ગળે દેહ અભિમાન. હૈયાનો ઉજ્જડ હું તેમાં વસજો રાજ પ્રધાન. જય દેવજીનેન્દ્ર મહાન, અહો દેવજીનેન્દ્ર મહાન. અલૌકિક પદ પ્રગટાવ્યું તો આશ કરે નાદાન. અલૌકિક પદ પ્રગટાવ્યું તો આશ કરે નાદાન. કેવળ કરુણા મૂર્તિ દેજો તમને ઘટતું દાન. જય દેવજીનેન્દ્ર મહાન, અહો રાજચંદ્ર ભગવાન. ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણક દિન ચૈત્ર સુદ તેરસ. પરમ કૃપાળુદેવે ગેલેરીમાંથી ઊભા ઊભા મુંબઈ ક્ષેત્રે આ નિમિત્તે શોભાયાત્રામાં નીકળેલ માણસોને ધર્મનું આરાધન કરી રહ્યા છે એ ખ્યાલ સાથે નાચતા, કૂદતા અને રમતા જોયા. મહાવીરનો મૂળ માર્ગ જેને આત્મસાત છે અને પૂર્ણ વિતરાગ જેવો બોધ સહેજે સ્મરણમાં છે, એવા પરમ કૃપાળુદેવનું નિષ્કારણ કરુણાશીલ હૃદય રડી ઉઠે છે, અંતર ઉદ્ગાર ઉઠે છે અને લેખપણું પામે છે કે પોતે વિદ્યમાન મહાવીર છે, અમૃત સાગર છે, કલ્પવૃક્ષ છે, પરમ શાંતિના ધામ રૂપ છે. બીજા શ્રી રામ, બીજા શ્રી મહાવીર જ છે. કેમ કે પોતે પરમાત્માના અભેદ સ્વરૂપમાં રમણ કરી રહ્યા છે અને હવે પરમાત્મા સ્વરૂપ થયા છે. પત્રને અંતે લિખિતનમાં લખ્યું, ઓમ શ્રી મહાવીર. પણ જાણે હજુ સમય પાક્યો નથી અને જીવવાની પાત્રતા પણ તે મુજબની, એમ ધારી છેલ્લે કૌંસમાં અંગત લખ્યું, પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીજી, કે જેઓ પરમ કૃપાળુદેવને પરમાત્મા તરીકે પ્રથમ મિલનમાં જ ઓળખી ગયા હતા, તેઓના સત્સમાગમ અને પોતાના ભગીરથ પુરુષાર્થના બળે પૂજ્ય બ્રહ્મચારીજીને પણ આ જ પ્રકારનું ઓળખાણ થયું.
આ શ્રદ્ધાના રણકાર રૂપે વચનામૃતની પરમશ્રુત પ્રભાવક મંડળ તરફથી પ્રથમ આવૃત્તિ કે જે ઈસવીસન ઓગણીસો એકાવનમાં બહાર પડી તેમાં તેઓએ આ પત્ર છપાવી દીધો. આ શ્રદ્ધાના પ્રતીકસમ આ આખો પત્ર ઉતારી મથાળે દુષમકાળનો મહાવીર કળિયુગના કેવળી એ મુજબ લખી અન્ય મુમુક્ષુઓ સર્વસંગ પરિત્યાગી સાધુઓને પણ મોકલ્યો કે જેથી અવ્યક્ત અશ્રદ્ધા દૂર થવા પામે. આપણે પણ આજે મહાવીર જન્મ કલ્યાણકના દિને આ પત્ર વાંચીએ, વિચારીએ અને સમજવા પ્રયત્ન કરીએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. વચનામૃત છસો એંશી. શ્રીમદ્ રાજચંદ્ર પરમાત્માના હસ્તાક્ષરમાં લખેલો આ પત્ર છે. ઓમ. જેની મોક્ષ સિવાય કોઈ પણ વસ્તુની ઈચ્છા કે સ્પૃહા નહોતી અને અખંડ સ્વરૂપમાં રમણતા થવાથી મોક્ષની ઈચ્છા પણ નિવૃત્ત થઈ છે, તેને હે નાથ, તું તુષ્ટમાન થઈને પણ બીજું શું આપવાનો હતો? હે કૃપાળુ, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે. ત્યાં હવે તો લેવા દેવાની પણ કડાકૂટથી છૂટા થયા છીએ અને એ જ અમારો પરમાનંદ છે. કલ્યાણના માર્ગને અને પરમાર્થ સ્વરૂપને યથાર્થ રીતે નહીં સમજનારા અજ્ઞાની જીવો પોતાની મતિ કલ્પનાથી મોક્ષ માર્ગને કલ્પી વિવિધ ઉપાયોમાં પ્રવર્તન કરવા છતાં મોક્ષ પામવાને બદલે સંસાર પરિભ્રમણ કરતા જાણી નિષ્કારણ કરુણાશીલ એવો મારું હૃદય રડે છે. વર્તમાને વિદ્યમાન વીરને ભૂલી જઈ ભૂતકાળની ભ્રમણામાં વીરને શોધવા માટે અથડાતા જીવોને શ્રી મહાવીરનું દર્શન ક્યાંથી થાય? ઓ દુષમકાળના દુર્ભાગી જીવો, ભૂતકાળની ભ્રમણા છોડીને વર્તમાને વિદ્યમાન એવા મહાવીરને શરણે આવો એટલે તમારું શ્રેય જ છે. સંસારના તાપથી ત્રાસ પામેલા અને કર્મબંધનથી મુક્ત થવા ઈચ્છતા પરમાર્થ પ્રેમી જિજ્ઞાસી જીવોની ત્રિવિધ તાપાગ્નિને શાંત કરવાને અમે અમૃત સાગર છીએ. મુમુક્ષુ જીવોનું કલ્યાણ કરવાને માટે અમે કલ્પવૃક્ષ જ છીએ. વધારે શું કહેવું? આ વિષમ કાળમાં પરમ શાંતિના ધામરૂપ અમે બીજા શ્રી રામ અથવા શ્રી મહાવીર જ છીએ, કેમ કે અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. આ અંતર અનુભવ પરમાત્માપણાની માન્યતાના અભિમાનથી ઉદ્ભવેલો લખ્યો નથી, પણ કર્મબંધનથી દુઃખી થતા જગતના જીવોની પરમ કારુણ્ય વૃત્તિ થવાથી તેમનું કલ્યાણ કરવાની તથા તેમનો ઉદ્ધાર કરવાની નિષ્કારણ કરુણા એ જ આ હૃદય ચિતાર પ્રદર્શિત કરવાની પ્રેરણા કરે છે. સંવંત ઓગણીસો બાવનના ચૈત્ર સુદ તેરસ, રવિ, મુંબઈ. ઓમ શ્રી મહાવીર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.